બોલો રેશમાબેન, શું તકલીફ હતી તમને?
સાંધાવાની તકલીફ હતી.
સાંધામાં વા રહેતો હતો. કેટલા વર્ષથી હતો બેન?
વા રહેતો છ સાત વર્ષથી.
છ સાત વર્ષથી હતો. અને કેટલા લગભગ ડૉક્ટરને બતાવ્યું હશે આપણે?
બે ત્રણ ડૉક્ટરને બતાવ્યું.
બે ત્રણ ડૉક્ટરને બતાવ્યો હશે. ક્યાંથી આવો છો બેન તમે?
મોરબીથી.
તો મોરબીથી બેન, આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
અમે ફોનમાં વિડીયો જોયો હતો.
વિડીયો જોયો હતો. પછી વિડીયોમાં જે રીતે દર્દીને વા મટી જતો હતો, જેટલો સારો ફાયદો લાગતો હતો, એટલો જ તમને સારો ફાયદો થયો અહીંયા આવ્યા પછી?
હા, એટલો સારો ફાયદો.
તમને એમ થયું ને કે મોરબી ધક્કા ખાધા એ વસૂલ થયા તમારા?
વસૂલ થયા, હા.
બરાબર છે. અને પહેલાં સાતેક વર્ષથી તમે વાની કેટલી દવાઓને કેટલો ખર્ચો કરી લીધો હશે?
ઘણો ખર્ચો કર્યો, બે અઢી લાખ, ત્રણ લાખ, બે ત્રણ લાખ.
બે ત્રણ લાખનો ખર્ચો કરીને હશે. રોજની કેટલી ગોળી લેવી પડતી વા માટે?
રોજની છ સાત ગોળી પીવી પડે આખો દિવસ.
બરાબર બરાબર. તો એમાં કેવું છે બેન, જેમ કે તમે છ સાત વર્ષથી વા હતો, બરાબર, રોજની બે ત્રણ ચાર ગોળી ખાવી પડતી, બે ત્રણ ડૉક્ટર બદલ્યા હતા, બરાબર છે.
ખાવી પડતી.
એમાં જેટલો ફાયદો નહોતો થયો એટલો આપણી આ દવામાં ફાયદો થઈ ગયો.
ફાયદો થયો, હા, ફાયદો થયો.
એટલી દવા આપી ઝડપથી લાગુ પડી ને?
હા, ઝડપથી લાગુ પડે.
બરાબર છે. તો એ બેન, વા તમને એમ લાગ્યું ને કે વિડીયો જોઈને તમને આમ સો સો ટકા સંતોષ થયો અહીંયા આવ્યા પછી?
સરસ સંતોષ થયો, હા.
બરાબર ને? કે જે અહીંયાનું જે તમારું નિદાન થયું, તમારી જે આયુર્વેદની સારવાર થઈ, એમાં તમે સો ટકા ખુશ છો?
ખુશ, હા.
બરાબર. તો હવે તમે બેન એ કહો કે તમને જે વાની સાંધાને વાની તકલીફ હતી એમાં તમને શું શું થતું બેન?
આ હાથ પગના સાંધા બધાય જલાઈ જતા અને હાથ પગમાં હોજા રહેતા સતત, અને વજન વધી ગયું હતું.
બરાબર બરાબર બરાબર. દુખાવો કેવો થતો?
દુખાવો તો બહુ જ દુખાવો થતો, ઘરના કામ ન કરી શકું, ન કરી શકું, ન કાંઈ થાય જ નહીં, ના હુઈ જ જાવ,
હા, ઘરનું કામ ન થાય, રસોઈ ન થઈ શકે, ઊભા ઊભા કાંઈ કામ ન થાય, રસોઈ ન થાય, છોકરાઓને તૈયાર વૈયાર કરવા તો કાંઈ ન થઈ શકે એમ ને?
ના કાંઈ ન થાય, સૂતું જ રહેવું પડે.
આખો દી સૂતા જ રહેવું પડે, અતિશય દુખાવો થાય એમ.
હા, અતિશય દુખાવો થાય.
પછી તમે જ્યારે ડૉક્ટરને બતાવ્યું હતું તો ડૉક્ટરે શું નિદાન કર્યું હતું તમારું?
ડૉક્ટરે એમ કીધું કે તમારે દવા આજીવન ચાલુ જ રાખવી જોશે, ચાલુ જ રાખવી જોશે, નહીં મટે.
ગોળી આજીવન ચાલુ રાખવી પડશે, મટશે નહીં કોઈ દિવસ એમ ને? તો પછી તમે એ ગોળી ખાતા તો શું થતું બેન?
એ ગોળી ખાતા ત્યાં લગી ફરક રહેતું, પછી પાછું એવું ને એવું.
હમ પછી ગોળીની કાંઈ આડઅસર આવતી શરીરમાં?
હા, વજન વધી જતું અને સાંધામાં આમ દવા પીવું ત્યાં લગી ફેર હોય, પછી પાછું એવી નહીં,
હા, પછી એવું ને એવું થઈ જાય. જેવું દવા બંધ કરો એટલે પાછું શું શું થવા માંડે બેન?
પાછી જલાઈ જાવ, જલાઈ જાવ ને પછી ઊભી જ ન થઈ શકું.
જલાઈ જાવ એમ ને? તો જકડાટ એટલી બધી રહેતી બેન કે સવારના ભાગમાં કેવી જકડાટ રહેતી એમ?
સવારમાં જ બહુ જ જકડાતી રહી.
હમ હાલ સવારે ઉઠીને કામકાજ થઈ શકતું ક્યારે?
ના, ધીમે ધીમે કામ કરવું પરાણે,
બરાબર. ઉઠીને પગ મંડાઈ શકાતો ન માંડી શકાતો?
નહોતું માંડાતું, બહુ દુખાવો.
હા, બહુ દુખાવો થતો એમ ને? અને તમે જ્યારે આપણે અહીંયા આપણી હોસ્પિટલમાં આવ્યા તો આપણે જે છે બસ્તી સારવાર કરી અને તમારી લગભગ ચાર છ મહિના રેગ્યુલર આપણી આયુર્વેદ સારવાર થઈ, બરાબર? અત્યારે તમને કેટલા ટકા ફેર છે?
અત્યારે સિત્તેર એંસી સિત્તેર ટકા જેટલો ફેર લાગે, સિત્તેર ટકા જેટલો.
સિત્તેર ટકા જેટલો ફેર લાગે છે. હવે બેન તમને કોઈ વિલાયતી દવા દુખાવાની ગોળી ખાવી પડે છે?
નથી ખાવી પડતી,
તમે ક્યારે વિચાર્યું હતું એ ગોળી બંધ થઈ જશે એવું વિચાર્યું હતું ક્યારે?
નહોતું વિચાર.
નહોતું વિચાર્યું, બરાબર છે. શું અત્યારે ગોળીઓ ખાધા વગર પણ તમારા શરીરમાં કેવી ફેરફાર લાગે છે એમ?
અત્યારે ઘણો ફેર લાગે, પહેલાં કરતાં હલન ચલનમાં ઘણું હાલું છું.
હલનચલનમાં?
છોકરીને મૂકવા જાઉં છું નિશાળે, તેડવા જાઉં છું.
હમ બરાબર. કામકાજ કરી શકો છો ઘરનું બધું?
કામકાજ બધુંય કરી લઉં છું હવે.
સવારે ઉઠીને પહેલાં જકડાટ લાગતી એવી લાગે છે હવે?
ના, નથી લાગતી હવે.
બરાબર. હવે એકદમ આખો દિવસ સ્ફૂર્તિ મારે.
સ્ફૂર્તિમાં, હા.
પહેલાં તો એવું થતું આખો દિવસ આળસ જેવું રહેતું એમ, સૂતા જ રહેતા એમને.
હા, સ્ફૂર્તિ જ રહેતી પહેલાં તો. હા, હવે એવું નથી થતું.
હવે કામકાજ કરી શકો છો સરળતાથી?
હા.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો બેન, તમે જ્યારે ડૉક્ટરના અલગ અલગ બે ત્રણ લાખની દવાઓ ખાતા તો જે શરીરમાં થાક, આળસ એ કોઈ દી દૂર થતી?
ના, નહોતી થતી.
આખો દી એવો જ થાક રાખ્યા કરે એમ ને?
હા.
બરાબર. અને તમે આપણી અહીંયા દવા લેતા તો કેટલી જલ્દી દવા અસર આવવાની શરૂ થઈ? કેટલા કેટલી ઝડપથી અસર શરૂ થતી હતી?
હા, અસર તો થઈ.
પહેલાં કયા મહિના, પહેલા મહિને, બીજા મહિને, કયા મહિને સારવાર શરૂ થઈ ગઈ હતી અસર?
બીજા મહિનેથી આમ શરીરમાં આમ થોડુંક સુધારો થવા માંડ્યો, સુધારો આવવા માંડ્યો.
અને જે તમે બસ્તી સારવાર માટે આવતા તો ટ્રીટમેન્ટ તમને કેવી રીતે, ટ્રીટમેન્ટ કર્યા પછી કેટલું ઝડપથી સારું લાગતું?
આમ માલિશ કર્યા બાદ આમ શરીરમાં આમ કેટલોય ફરક પડી ગયો.
ઘણો ફરક પડતો ને?
માલિશ કર્યા બાદ, હા.
દુખાવાની ગોળીઓ બંધ થઈ ગઈ સાવ એમ ને?
બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ.
બરાબર છે. અને આ તમે જે ઓલી વિલાયતી દવા લેતા એ તમને ક્યારે ગરમ લાગતી?
ના, એ ગરમ તો પડતી.
એનાથી પેટ બળે, માસિક જલ્દી આવી જાય એવું કંઈ થતું?
હા. હા, એ પેટમાં છાતીમાં જલન થતી હતી.
આપણી દવા ક્યારે ગરમ લાગી?
ના, નથી ગરમ.
બરાબર છે. હવે રેશમાબેનને ખરેખર જે છે હું એ કહેવા માગું છું કે રેશમાબેનને આમ વાત એટલે કે રૂમેટોઇડ આર્થરાઇટિસનો પ્રોબ્લેમ હતો કે જેમાં શરીરના સાંધા જકડાઈ જાય, શરીરમાં વાની અસર થાય અને સતત વા વધતો જાય. આ વા મોટે ભાગે નાની ઉંમરમાં જોવા મળતો હોય, યુવાન અવસ્થામાં વા હોય અને પછી ધીમે ધીમે એટલો બધો વા વધે કે આ હાથના સાંધા જે છે વળતા જાય. બરાબર છે.
હા.
અને જ્યારે આપણે આયુર્વેદમાં આને શું કરીએ છીએ, એલોપેથિકમાં ઘણી વખતે જે છે ઇમ્યુનોસપ્રેશન દવાઓ આપવી પડે કે ઘણી બધી સ્ટીરોઇડ્સની દવા આપવી પડે કે જેના કારણે વજન વધે કે એવું થઈ શકે. જેમ રેશમાબેને કીધું કે એનું વજન એનાથી વધતું હતું. આપણે મેઇન ફોકસ રાખીએ છીએ વાને લોહીમાંથી ઘટાડવા ઉપર. આયુર્વેદ એવું માને છે કે લોહીમાં જો વાના તત્વો ઘટે તો ધીરે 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 દુખાવો, સોજા એ બધું કંટ્રોલમાં આવતું જાય અને કોઈ બીજી દુખાવાની ગોળી ન લેવી પડે. એટલે આપણે રેશમાબેનને બસ્તીકર્મ સારવાર રેગ્યુલર કરાવી અને સાથે આપણું જે છે પંચકર્મ સારવાર પછી આપણી દવાઓ શરૂ કરી, એટલે આટલો સરસ ફાયદો દેખાય છે. યાદ રાખો વાના કોઈ પણ દર્દી હોય હું ખાસ કહેવા માંગીશ કે વા જ્યાં સુધી એનો લોહીમાં એનું તત્વ ઘટવાનું શરૂ ન થાય ત્યાં સુધી ઉપરછલી દવાઓથી કે દુખાવાની ગોળીથી વા ક્યારે મટતો હોતો નથી અને વા માટે આજીવન ગોળી ખાવી પડે એવી વાત જરાય નથી. વાની આયુર્વેદમાં સારવાર આપેલી છે. બેન, તમને ક્યારે એવું લાગતું હતું કે વાની આયુર્વેદ સારવારથી તમને બધી ગોળીઓ છૂટી જશે? હું પહેલાં લાગતું હતું ક્યારે એવું લાગતું હતું કે કેમ થશે કેમ નહીં?
ના, નહોતું લાગતું.
એમ વિડીયો જોયો તો કેવું લાગતું હતું વિડીયો જોઈને આવ્યો?
હમ. વિડીયો જોયું તે પછી મને એમ થયું કે અહીંયા ફરક પડશે.
હમ અને એક વખત અહીંયા આપણે જઈ આવીશ.
હમ.
હા, અને તમે જે અહીંયા આવતા અને તમારી બસ્તીકર્મ સારવાર થતી એના પછી દર વખતે સુધારો થતો જતો હતો?
જઈ આવીએ, હા.
જે તમને પંચકર્મ કરાવતા તો દર વખતે સુધારો થતો, રોજનો રોજ સુધારો લાગતો હતો, બરાબર છે?
હા. સુધારો થતો, હા, સુધારો લાગતો હતો.
એટલે હું તમને ખાસ કરીને રેશમાબેનના માધ્યમથી ત્રણ વસ્તુ કહેવા માગું છું. સૌથી પહેલું રેશમાબેને જે કીધું એ કે અમે ઓનલાઈન જોઈને આવ્યા, તો મિત્રો ખાસ એ ધ્યાન રાખો કે તમે કોઈ પણ વિડીયો જોવો છો તો તાત્કાલિક એની પાસે આયુર્વેદ સારવાર ન કરાવો. તમે ખાસ એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, એ લોકો ખાલી દવા જ વેચે છે કે ખરેખર તમને બધા પ્રશ્ન પૂછે છે, તમારું કન્સલ્ટિંગ નિદાન કરીને દવા આપે છે. એટલે એ ખાસ જુઓ અને ખાસ એ પણ જુઓ કે એ ડૉક્ટર પાસે તમારા જેવા રોગ મટાડેલા હોય એવો એની પાસે અનુભવ, વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. હવે બીજી વાત કે તમે રેશમાબેને જેમ કીધું કે જ્યારે પંચકર્મ કરાવતા તો રોજનું રોજ એમાં સુધારો દેખાતો એમ, તો તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો પણ એ ધ્યાન રાખો કે પંચકર્મ સારવાર એવી જગ્યાએ જ કરાવો કે જ્યાં તમને નબળાઈ ના આવવી જોઈએ અને એ સારવાર પછી તમારું શરીર સુધરવું જોઈએ. તમે ક્યાંય પણ પંચકર્મ કરાવો તો પહેલાં એ ડૉક્ટરને પૂછો કે આનાથી મને કોઈ નબળાઈ તો નહીં આવે ને, અથવા તો મારો રોગ કેટલો ઝડપથી દૂર થશે. આપણે અહીંયા સંજીવનીમાં જે પંચકર્મ સારવાર કરાવીએ છીએ તાત્કાલિક અસર એટલે આપે છે કારણ કે ચરક સંહિતાની પદ્ધતિ પ્રમાણે આપણે સારવાર કરાવીએ છીએ અને દર વખતે સારવારથી વાયુ ઓછો થતો જાય છે અને શક્તિ વધતી જાય છે. બેન, દર વખતે શરીરમાં ટ્રીટમેન્ટ કરાવી જતા તો સ્ફૂર્તિ લાગતી શરીરમાં, બરાબર?
હા.
જેમ કેમ પહેલાં આમ આળસ હોય આવ્યા હો ત્યારે એકદમ ને પછી ટ્રીટમેન્ટ કરાવીને જાઓ તો શરીરમાં થાક ઓછો થઈ ગયો હોય, બરાબર ને?
સરસ. હા, થાક ઓછો થઈ જાય, હા.
અને હલકું લાગે શરીર, એવું થતું ને?
હા, હલકું લાગે શરીર, હા.
અને ખાસ કરીને બેન તમને એ પણ પૂછું છું કે જેમ તમે કીધું કે બીજી દવાઓ ગરમ પડતી તો આપણી દવા ક્યારે ગરમ ન પડતી, તો બીજી દવા ગરમ પડતી તો શું થતું એનાથી તમને?
ગરમ તો એસિડિટી ને એવું થતું.
બરાબર. પછી તમે આના માટે હું એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો, પછી તમે મેડિકલ સ્ટોરમાંથી લેતા જાઓ, કોઈ ડૉક્ટર પાસે લેતા હો, કોઈ હોસ્પિટલમાં લેતા હો કે તમે હાથે કોઈ ઘરે ઓસડિયા બનાવીને લેતા હો, પણ જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. પ્રકૃતિ પ્રમાણે નિદાન કરતા હોવાને કારણે આપણી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય તો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા તમને ગરમ ચોક્કસ નહીં પડે અને અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. રેશમાબેન, તમારો જે આ વિડીયો છે જેનાથી લોકોને પ્રેરણા મળે, કેટલા બહેનો હશે બિચારા કે તમારો વિડીયો જોશે ને એને એમ લાગશે કે ના, વા આયુર્વેદમાં આટલો સરસ રીતે મટે છે, તો એવા બહેનોને અથવા તો એવા લોકોને તમે વાનો દર્દી હોય ને તમે શું કહેવા માગશો તમને જે સર્વિસ અહીંયા હોસ્પિટલમાં નિદાન થયું એ બાબતે?
હું તો એમ કહેવા માંગીશ કે એકવાર અહીંયા બતાવી જવું.
હા, તમને કેવો અનુભવ થયો બેન, તમને કેવું લાગ્યું અહીંયા આવીને પછી એમ?
મને તો અસલ સરસ લાગ્યું અહીંયા આવી.
બરાબર છે. અને તમારો આ વિડીયો છે એવા બહેનો સુધી આપણે પહોંચાડી શકીએ, આપણા આપણા યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં નાખી શકીએ, જેથી લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એવું કરી શકીએ આપણે, બરાબર ને? ખૂબ ખૂબ ધન્યવાદ.